હવે પછીના અમારા કવિ મિત્ર છે Ashaben Gusai. Hello Ashaben.
Hello Nishaben.
Ashaben, રસોઈ તો પતી ગઈ ને?
બસ રસોઈનું કામકાજ જ ચાલતું હતું અને એવામાં તો ફોન આવ્યો.
અચ્છા, તો હવે લાઈવ કવિતા સંભળાવવા માટે તો તૈયાર છો ને?
ચોક્કસ, ચોક્કસથી તૈયાર છું.
જી, તો અમે પણ સાંભળવા માટે ઉત્સુક છીએ. સંભળાવો આપની કવિતા.
તો મારી કવિતા છે વર્ષા ઋતુ ઉપર. આપણા કચ્છમાં તો આમે વરસાદની રાહ જોવાતી હોય છે. આ વર્ષે વરસાદે મહેરબાની કરી છે, તો થોડા બિંદુઓ જોઈ અને કવિતા લખવાનું મન થયું, તો હું વર્ષા ઋતુ ઉપર જ કવિતા સંભળાવીશ. મારી કવિતાનું ટાઇટલ છે આ તો છે બસ વર્ષા ઋતુના એંધાણ. આકાશ જાણે રૂનો ઢગલો ને ધરતી તો છે લીલા રંગે રંગાણી. આકાશ જાણે રૂનો ઢગલો ને ધરતી તો છે લીલા રંગે રંગાણી. સમીરની આ હલકી ભીનાશ જાણે શરીરના અંગ અંગમાં સમાણી. પક્ષીઓનો મીઠો કલરવ ને પશુઓનો ઉછળતો ઉમંગ નિહાળી. પક્ષીઓનો મીઠો કલરવ ને પશુઓનો ઉછળતો ઉમંગ નિહાળી. મન કહે છે આ તો છે વરસાદની વાવણી. ખેડૂતની આંખમાં ચમકે છે હરખના પાણી. ખેડૂતની આંખમાં ચમકે છે હરખના પાણી. કોણ ના સમજી શકે લાગણી રહે જ ક્યાં છે છાની. મેળા વિખાયા ને છત્રીની કિંમત પૂછાણી. મેળા વિખાયા ને છત્રીની કિંમત પૂછાણી. આ બીજું કઈ નહીં એન્જલ છે વર્ષા ઋતુની એંધાણી. છોકરાઓ, યુવાનો અને વૃદ્ધ તૈયારી કરે છે ભારી. છોકરાઓ, યુવાનો અને વૃદ્ધ તૈયારી કરે છે ભારી. કરવી છે તેને શાનદાર વર્ષા ઋતુની મેજબાની. કરવી છે તેની શાનદાર વર્ષા ઋતુની મેજબાની. Thank you.
Thank you. ખૂબ જ સરસ આપની કવિતા હતી. આકાશવાણી ભુજમાં વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.